હળવદની મંગલમ્ વિદ્યાલય ખાતે એસવીએસ તાલુકા કક્ષાનો વિજ્ઞાન મેળો યોજાયો, જેમાં મોરબી, rajkot ડાયટના પ્રાચાર્ય મહેતા સર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રદર્શનમાં કુલ પાંચ વિભાગોમાં વિવિધ શાળાઓના બાળકો દ્વારા કુલ ચોત્રીસ જેટલી અવનવી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. શાળાના સંચાલકો અને શિક્ષકોએ આ વિજ્ઞાન મેળાને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી.
જે પોતે સંશોધન કરે છે ભારતને વિકસિત બનાવવા માટે અને આત્મનિર્ભર બનાવવા માટે, એની આખી દર વર્ષે શૃંખલા હોય છે. આપણે હળવદ તાલુકાનું આયોજન એસવીએસ કક્ષાનું મંગલમ્ વિદ્યાલયમાં રાખ્યું છે અને દરેક શાળાઓ તેમાં ભાગ પોતપોતાના બાળકોને લઈ અને ભાગ લેતી હોય છે. એવી આપણે અત્યારે કુલ પાંત્રીસ કૃતિઓ છે, વિભાગ કુલ પાંચ છે. દરેકે દરેક અલગ અલગ વિભાગમાં બધા પોતપોતાની કૃતિ લઈ અને નિદર્શન માટે લાવે છે અને એમાંથી સારી કૃતિ હોય એ જિલ્લા માટે સિલેક્ટ થતી હોય છે. એટલે ખૂબ સરસ મજાની બાળકોને મજા આવે છે અને નવું સરસ મજાનું જાણવા મળે છે અને આયોજન સરસ મજાનું કર્યું હોય એટલે બાળકોને એક વિજ્ઞાન પ્રત્યેની અભિરુચિ જાગે છે. એ માટેનું આ સરસ મજાનું આયોજન ગોઠવ્યું છે.
અમારી શાળા મંગલમ્ વિદ્યાલય હળવદમાં તાલુકા કક્ષાનો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગનો એસવીએસ કક્ષાનો વિજ્ઞાન મેળાનું આયોજન કરેલ છે, જેમાં હળવદ તાલુકાની તમામ શાળાઓ પોતપોતાની કૃતિ લઈ અને અહીં એનો પ્રયોગો રજૂ કરેલ છે, જેમાં કુલ છત્રીસ વિજ્ઞાનના જુદા જુદા પ્રયોગો છે અને જુદા જુદા પાંચ વિભાગમાં અલગ અલગ પ્રયોગો રાખવામાં આવેલ છે. જે સરસ મજાનું આયોજન અમારી મંગલમ્ વિદ્યાલય, અમારી શાળા મંગલમ્ વિદ્યાલયમાં કરેલ છે અને જે જેમાં ડાયટના પ્રાધાન્ય સાહેબશ્રી પણ ઉપસ્થિત હતા, એસવીએસ કન્વીનર પણ ઉપસ્થિત છે અને તમામ બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો છે. આ સમગ્ર આયોજન છે એ આખો દિવસનું હોય. સવારમાં ઉદ્ઘાટન સમારોહ, ત્યાર પછી વિજ્ઞાન મેળો ખુલ્લો મૂકવાનો, બપોરે તમામ પધારેલ બાળ વૈજ્ઞાનિકો અને શિક્ષકોનું મંગલમ્ વિદ્યાલય તરફથી સ્નેહ ભોજનનું પણ આયોજન છે અને સાથે સમાપન ચાર વાગે કરવામાં આવે છે.
જિલ્લા શિક્ષણ તાલીમ ભવન મોરબી આયોજિત તેમજ સ્વામી વિવેકાનંદ એસવીએસ સંકુલ હળવદ આયોજિત આ મંગલમ્ વિદ્યાલય ખાતે એસવીએસ કક્ષાનું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલું છે. આ મુખ્ય હેતુ એવો છે કે વિજ્ઞાન જે એની જે મેઇન થીમ છે કે વિકસિત અને આત્મનિર્ભર ભારતના સંદર્ભે સ્ટેમ, સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથ્સના ઉપયોગને આધારે વિજ્ઞાન અને ટેકનોલોજીનો આપણા વ્યવહારમાં, જીવનમાં કેવો એનો ઉપયોગ થઈ રહ્યો છે, એના માટે વિદ્યાર્થીઓમાં આ પ્રકારની એક જાગૃતતા આવે અને વિજ્ઞાન પ્રત્યેનો રસ એને ઉત્પન્ન થાય તે માટે દર વર્ષે આ રીતે શિક્ષણ વિભાગ દ્વારા અને જીસીઈઆરટી, ડાયટ અને અલગ અલગ ક્ષેત્રમાં એસવીએસ છે એમાં આ રીતે ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવતું હોય છે, જે અંતર્ગત આજે આ રીતે એસવીએસ કક્ષાનું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન યોજાઈ રહેલું છે.
જીતભાઈ છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. આજનો અમારો પ્રોજેક્ટ છે સ્માર્ટ એગ્રીકલ્ચર રોબોટ. ટેકનોલોજીનો વધુ વિકાસ થતાં ડ્રોન દ્વારા પણ પાકનો પાકમાં દવાનો છંટકાવ કરી શકાય છે, પરંતુ ડ્રોન વધારે મોંઘા હોવાથી આ તે દરેક ખેડૂતો તેને લઈ શકે તેમ નથી. તેથી અમે આ પ્રોજેક્ટ બનાવેલ છે, જે સસ્તો પણ છે અને મનુષ્યને કોઈ આડઅસર પણ થઈ શકતી નથી. અને આ આ ડ્રોન બનાવવાની સાધન સામગ્રી આ પ્રમાણે છે. હવે આમ સમજાય.